આજથી સુરતના રસ્તાઓ પર દોડશે ગુજરાતની પહેલી પિકઅપ મહિલા ડ્રાઈવર અને પહેલા જ મુસાફરો. વીસ મહિના બાદ મળેલી બસ ડ્રાઈવર કોણ છે?
આજે ગુરુવારે પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે તે ઉદ્દેશ્યથી પિંક ઓટોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલા આ ઈ ઓટો પ્રોજેક્ટમાં સુડતાળીસ મહિલાને રોજગારી મળી હતી. પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા પણ વધારાશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ, યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વીસ મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીએસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આજથી શહેરના રસ્તા પર દોડશે પિંક બીઆરટીએસ બસ. વીસ મહિનાની શોધખોળ બાદ હવે મહિલા ચાલક મળતા આજથી ગુજરાતની પહેલી પિંક બીઆરટીએસ બસ સુરત શહેરના રસ્તા ઉપર દોડતી નજરે પડશે, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે, જેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું. વીસ મહિનાની શોધખોળને બાદ અંતે ઇન્દોરમાં રહેતી અને બસ ચાલક તરીકે ફરજ બજાવતી મહિલાની નિમણૂક કરવામાં આવી છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગર.
ખુશીની વાત છે આજે સુરત શહેર માટે.
આજે તો ખરેખર ખૂબ ખુશીની વાત છે. ગુજરાતની અંદર સુરત પ્રથમ એક મહિલા બસ ચાલકને જ્યારે નિયુક્ત કર્યા છે. સુરત ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતની અંદર જે સાડા ચારસો બીઆરટીએસની અંદર જે ઇલેક્ટ્રિક બસો બસો ચલાવે છે, એની અંદર આપણે ઓએનજીસીથી સરથાના જકાત નાકા સુધી મહિલાઓ માટે સ્પેશિયલ જે પિંક બસ આપણે ચલાવી રહ્યા છે, એની અંદર પ્રથમ મહિલા ડ્રાઈવર આપણને હમણાં મળી ચૂક્યા છે. ઇન્દોરથી નિશા શર્માજી કરીને જે મહિલા ડ્રાઈવર છે, એ ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આપણી પાસે બાર મીટરની જે હેવી બસ છે, એ બસ એ બેન ચલાવી શકે છે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે ભારત દેશની અંદર જે કામ કર્યું છે, આખું વિશ્વ જાણે છે. આજે સુરત અવ્વલ નંબરે મહિલા ચાલકને જ્યારે આજે ચાવી સોંપી છે, તો ખૂબ જ સુરતના નગરજનો પણ એની ગૌરવની અનુભવ ગૌરવની લાગણી અનુભવ છે. આવનારા દિવસોમાં અલગ અલગ જે રૂટો છે આપણા બીઆરટીએસના, દરેક રૂટ પર આપણે મહિલાઓ માટે સ્પેશિયલ બસ દોડાવવાના છે. ત્યારે હજુ પણ આ મહિલાને જોઈને જે મહિલા પાસે હેવી લાઇસન્સ હશે, બેચ બિલ્લા હશે, એ જેમની ઈચ્છા હશે ડ્રાઇવિંગ કરવાની, એ આગળ આવી શકે છે અને પોતાને નોકરી જોઈન કરી શકે.